નમસ્કાર વાલા ખેડૂત મિત્રો. દોસ્તો, આપણે આજે આવ્યા છીએ રીંજપર ગામે, જો કે હાલ મારું જ ગામ છે, અને આપણે એક ખેડૂતની વાડે મુલાકાત માટે આવ્યા હતા અને એને આપણે બિયારણ આપ્યું હતું. તેમાં ઉષા બિયારણ આપ્યું હતું દોસ્તો. તો શું છે બિયારણ વિશે અને કેવું અત્યારે હાલ છે, અને પહેલાં તો આપણે ખેડૂતને એનો પરિચય પૂછીએ અને પછી આપણે જે બિયારણ છે એના વિશે પૂછીએ. તો પહેલાં તો તમારું નામ?
તખુભા.
તખુભા. આખું નામ?
તખુભા ભાવસંગ.
તખુભા ભાવેસંગ. દોસ્તો, તખુભા ભાવેસંગ જાડેજા, ગામ રીંજપર. તો તખુભા, આ જે તમે બિયારણ વાવ્યું એ કેવું તમને લાગ્યું?
બહુ સારું છે.
બહુ સારું છે. પછી કેરીની સાઈઝમાં નાતે બરોબર.
બધી બધી વાતે સારું.
બગડું ફાલમાંય સારું.
હાલમાં બધે.
પછી બગડું કે આવું તેવું કંઈ એવું કંઈ છે?
ના, એ કોઈ વસ્તુનું નથી વાંધો.
બરોબર છે. કેવું કામ અંદાજિત તમને કેવું લાગશે કે થાય, કેવું થાય?
ના, બહુ સારો થાય.
બહુ સારું થાય. કદાચ કોઈ 2026માં કોઈ પણ ખેડૂને વાવવું હોય તો હું તમે એવી સલાહ શું દેશો કે આ બિયારણ વવાય કે ન વવાય?
ના, બિયારણ બહુ સારું, બધી વાતે સારું.
બરોબર. તો દર્શક મિત્રો, ખેડૂત એમ કહી રહ્યા છે કે બધી વાતે સારું બિયારણ છે, કેરીની સાઈઝ પણ સારી છે, સાપવાની સિરીઝ પણ સારી છે અને હાલ આપણે જોઈએ તો લગભગ ઘેરા જે છે એ હાલ લાલ થઈ ગયા છે. એમાં જે આ બિયારણ આપણું છે તે એકદમ સક્ષમ છે, લાલ થતું નથી અને ઈરનું પણ પ્રમાણ ઓછું છે. આમાં ક્યાંય ઈર પણ હજી હાલમાં ક્યાંય દેખાતી નથી દોસ્તો. તો દરેક મિત્રોને હું નમ્ર વિનંતી કરું છું, જ્યારે પણ તમે બિયારણ વાવો ત્યારે એક સારું બિયારણ વાવવું જોઈએ, જેથી કરીને આવનારા સમયની અંદર આપને પણ ફાયદો થાય. તો જે પણ મારા વિડીયાના માધ્યમથી જે પણ દર્શક મિત્રો જોઈ રહ્યા છે તેને મારી એક ખાસ નમ્ર વિનંતી છે, જે પણ બિયારણ પસંદ કરો 2026ની અંદર ત્યારે તમે ખેડૂતને મુલાકાત લઈ, ખેડૂતના સંપર્ક નંબર પણ હું નાખાઈ, ખેડૂતને પૂછી કેવું થાય છે, કેવું બિયારણ છે, સંપૂર્ણ માહિતી લઈ અને પછી પણ બિયારણની પસંદગી કરવી જોઈએ. હું વારંવાર દોસ્તો કહું છું કે બિયારણની પસંદગી કરો તો ના કોઈ એગ્રોવાળાના કહેવાથી કે ના કોઈ અન્ય માણસોના કહેવાથી. જ્યારે પણ બિયારણની પસંદ કરવી હોય ત્યારે કોઈ પણ ખેડૂતના પૂછી કેવું થાય છે, કેવું બિયારણ છે, સંપૂર્ણ માહિતી લઈ અને પછી તમારે બિયારણની પસંદગી કરવી જોઈએ. તો દોસ્તો, ચાલો આપણે આખો વિડીયો પણ તમને બતાવું, વિડીયાના માધ્યમથી જે પણ આખો ઘેરો કેવો છે એ સંપૂર્ણ તમને બતાવવાની કોશિશ કરું. જય જવાન, જય કિસાન. તો દોસ્તો, તમે જોઈ શકો છો જે તખુભાનો ઘેરો જે તમે જોઈ શકો છો, એમાં કેરીની માત્રા, સાપવાની માત્રા અને જે ઘેરો છે એકદમ લીલો સેવાર જેવો ઘેરો ઊભો છે. તો ખાસ નમ્ર વિનંતી, જે પણ ખેડૂત ભાઈઓ દર વર્ષે કપાસ વાવી રહ્યા છે તેના માટે બહુ સારું બિયારણ છે. તમે સાપવાની સિરીઝ પણ જોઈ શકો છો અને તેની હાઈટ પણ તમે જોઈ શકો છો દોસ્તો.
હું તમને વિડીયાના માધ્યમથી આખું કેરી બતાવવાની કોશિશ કરું દોસ્તો. કેરીની સાઈઝ પણ સારી છે, શેઠ સુધી કેરી લઈ લીધી છે અને સાપવાની સિરીઝ પણ બહુ સારી છે દોસ્તો. આજે દિવાળી છે એટલે વરસાદ ગયો એને પણ ઘણો સમય થઈ ગયો, છતાં આ જે ઘેરો છે એ એકદમ લીલો હેવાર જેવો ઊભો છે દોસ્તો. તમે આખો ઘેરો જોઈ શકો છો, બહુ સારો ઘેરો છે દોસ્તો. ક્યાંક ક્યાંક એરંડા ખાલાના હિસાબે છોપેલા છે અને સારો એકદમ ઘેરો છે. ખાસ નમ્ર વિનંતી દોસ્તો. જય જવાન, જય કિસાન.